છોટાઉદેપુરના તેજગઢ ખાતે 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર અને કવાટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024નું આયોજન 42 ગામ વણકર સમાજના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના તેજગઢ ખાતે 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર અને કવાટ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 20 ટીમોએ ભાગ લીધો હતો. આજરોજ ફાઇનલ મેચ ગુરુકૃપા કિંગ 11 અને વરુણ 11 વચ્ચે યોજાઈ હતી, જેમાં છોટાઉદેપુર 147 વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ લલિતભાઈ રોહિત, 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાટના પ્રમુખ કેશવભાઈ વણકર, મંત્રી હીરાભાઈ છગનભાઈ વણકર સાથે સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી યુવાન ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા યુવાનોને શબ્દરૂપી પ્રેરણા આપીને જીવનમાં રમતગમતથી સમાજ અને દેશના ઘડતરની વાત કરી હતી. મહાનુભાવ દ્વારા પ્રેરણાની સાથે આર્થિક સહયોગ પણ કરવામાં આવ્યો હતો. ફાઇનલ મેચમાં ગુરુકૃપા કિંગ વિરુદ્ધ વરુણ 11 સામે 9 વિકેટથી વિજેતા બની હતી. અંતમાં 42 ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024માં કેતન ચૌહાણ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.